કેટલી મોટી મચ્છી આવી છે મિત્રો. ઓહો, બીજી, ત્રીજી, ચોથી. ઓહો, કરસલો. ઓહ, અહીંયા પણ બે ત્રણ ભેગી જ છે. ઓહો, મોટી મિત્રો, જુઓ કેટલી મોટી છે મચ્છી. ઓહો હો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો મિત્રો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજે આપણે રાત્રિના જાળ નાખવા આવ્યા છે મિત્રો. તો વિડીયોમાં આગળ બની રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં મિત્રો. અને મચ્છીની રિલેટેડ અવનવા વિડીયો અમારી ચેનલ પર તમને જોવા મળશે, તે માટે ચેનલને અમારી સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, આપણે હવે જાળ ઉપાડવાની તૈયારી છે, વિડીયોમાં બન્યા રહેજો. ભાઈ જાળ ઉપાડી ગયા છે. એક મચ્છી આપણે આવી ગઈ છે, બીજી પણ આવી ગઈ છે, કરસલો પણ આવ્યો છે. ઓહો, બે, ત્રણ. મચ્છી તો આપણને જાજી આવતી જાય છે. ભાઈ જાળ ઉપાડી રહ્યા છે. ઓહો મિત્રો, જુઓ કેટલી મોટી મચ્છી આવી છે મિત્રો. ઓહો, બીજી, ત્રીજી, ચોથી. ઓહો, કરસલો. ઓહો, અહીંયા પણ બે ત્રણ ભેગી જ છે. ઓહો, મોટી મિત્રો, જુઓ કેટલી મોટી છે મચ્છી. ઓહો હો, કેટલી મોટી મચ્છી મિત્રો. ઓહો, જીવતી મચ્છી આવી છે મિત્રો, જુઓ. રાત્રિના મિત્રો ફિશિંગ જુઓ તમે. ઓહો, બે ત્રણ ભેગી મિત્રો. રાજી મચ્છી આવી ગઈ છે મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો, તમને બહુ મજા આવશે મિત્રો. ને વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ઓ, અહીંયા પણ આવી છે મિત્રો મચ્છી. અને મચ્છી રિલેટેડ અવનવા વિડીયો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. કરસલો પણ આવ્યો છે મિત્રો. ઓહ, અહીંયા પણ બે ત્રણ મચ્છી છે મિત્રો. બીજી આવી.
તો ફાઇનલી આપણા ભાઈએ છે એક મોટી માછલી આવી છે. જુઓ મિત્રો, કેટલી મોટી છે, બધાયથી મોટા મોટી માછલી આ છે મિત્રો. આગળ વિડીયોમાં બન્યા રહેજો, આપણે ફરી એક બીજી જાળને ઉપાડવાની છે મિત્રો. એટલી બધી મચ્છી આવી છે. આ તો બહુ મોટી મચ્છી છે, જો તમને નજીકથી બતાડું. આ બધી મચ્છી જ છે મિત્રો. પછી તો આપણે શાક તો થઈ ગયું છે મિત્રો. ફાઇનલી બીજી જાર આપણે ઉપાડી રહ્યા છે ભાઈ. તો જુઓ, ઓહો, શરૂઆતમાં આપણને બે ત્રણ મચ્છી દેખાઈ ગઈ છે. ઓહો, ત્રીજી પણ દેખાઈ ગઈ મિત્રો. ઓહો, ચોથી પણ વાગી ગઈ, પાંચમી પણ.
આવ નજીકમાં તો
ઓહો, કરસલો આવ્યો મિત્રો. ઓહો, અહીંયા મોટી મચ્છી, જીવતી જીવતી માછલી મિત્રો, જો. ઓહો હો હો, કેટલો સુંદર છે મિત્રો. ઓહો હો હો, ફાઇનલી બીજી મોટી માછલી આપણને પકડાઈ. ઓહો, અહીંયા પણ વાગી ગઈ છે. ઓહો, અહીંયા પણ પડી, જો પણ વાગેલી. આપણી જાર ભાતમાં ભરાઈ ગઈ છે. ઓહો, આમાં પણ જાજી મચ્છી આવી છે મિત્રો.
આવ નજીકમાં કરે બરાબર આવતો ને ના હમણાં
ઓહો ઓહો, કરસલા બે ત્રણ ભેગા મિત્રો.
લાસ્ટ ઉપર
ઓહો, કરસલો આવ્યો મિત્રો. ઓહો, અહીંયા પર બે ત્રણ કરસલા ભેગા જ છે મિત્રો. ઓહો, મચ્છી ખાતા હતા એના બદલે એ ફસાઈ ગયા ઝાડમાં. અહીંયા પણ બે ત્રણ મચ્છી ભેગી. આમાં પણ મચ્છીના ઢગલા થઈ ગયા. કરસલો જો મચ્છીને ખાઈ, જુઓ જો ફસાઈ ગયો જો. ઓહો ઓહો, અહીંયા પર કરસલો આવ્યો. ઓહો મિત્રો, ફાઇનલી કરસલાના તો ઢગલા જ થઈ ગયા છે. ઓહો હો મિત્રો, જુઓ તમે કરસલા ત્રણ ચાર કરસલા ભેગા જ. તો આમાં જો અહીંયા પર કરસલો ખાતો જો તો ફૂટ ફસાઈ ગયો મિત્રો, જુઓ. માછલા પણ આપણને ઘણા આવ્યા અને કરસલા પણ જાજા આવ્યા. જો અહીં પાછા બે ત્રણ ભેગા કરસલા મિત્રો.
માછલા.
માછલા પણ છે, કરસલા પણ ભેગા જ છે મિત્રો. જુઓ મિત્રો, અહીંયા પર કરસલા.
દેખાય માછલા મારો, માછલા મારો.
આમ એકદમ શાંતિથી દેખાડે, અડધેથી દેખાય કૃષ્ણ
ફાઇનલી મિત્રો હવે આપણે જારું, ઓહો જાજા કરસલા આવ્યા મિત્રો. આપણે તો માછલા પકડો એના બદલે કરસલા આપણા જારમાં ફસાઈ ગયા જાજા. જુઓ મિત્રો, ઓહો પાછા બીજા બે ત્રણ આવ્યા અહીંયા. બીજો અહીંયા પણ એક લાસ્ટમાં આપણો જાર ઉપર ફાઇનલી મિત્રો જાર ઉપડી ગઈ છે ને આમાં પણ જાજી જ મચ્છી આપણે જારમાં આવી ગઈ છે મિત્રો.
અમને પબજી.
વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં મિત્રો. અને મચ્છીની રિલેટેડ અવનવા વિડીયો અમારી ચેનલ પર તમને જોવા મળશે, તે માટે ચેનલને અમારી સબસ્ક્રાઈબ કરજો.